નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ ચાર વિષય ગણિત ગમત, જેનું પ્રકરણ અગિયાર ઘડિયા અને ભાગાકાર. આગળના વિડીયોમાં આપણે મહાવરો એકનું સોલ્યુશન જોયેલું. આજના વિડીયોમાં આપણે જોઈએ મહાવરો બે ગુણાકાર. પહેલું, ઘડિયાના આધારે નીચેની ખાલી જગ્યા પૂરો. તો છ ચોક ચોવીસ, બીજું સાત પંચા પાંત્રીસ, આઠ ચોક બત્રીસ, નવ પંચા પિસ્તાલીસ, નવ સત્તા ત્રેસઠ, છ અઠ્ઠા અડતાલીસ, આઠ છ અડતાલીસ, સત્યુ સત્યુ ઓગણપચાસ, છ નવા ચોપન, નવ અઠ્ઠા બોતેર. તેવી જ રીતે હવે આપણે જો ભાગાકાર કરીને પણ તમે આમાં કરી શકો. સાતના ઘડિયામાં છપ્પન ક્યાં આવે? તો સાતના ઘડિયામાં છપ્પન આવે સાત અઠ્ઠા છપ્પન, છાંયે છાંયે છત્રીસ, ચોવીસ અને આઠનો ભાગાકાર કરો. આઠના ઘડિયામાં ચોવીસ ક્યાં આવે? તો કે ત્રણ સાથે, ત્રણ અઠ્ઠા ચોવીસ, નવના ઘડિયામાં ચોપન, છ નવા ચોપન, સાત નવા ત્રેસઠ, છ અઠ્ઠા અડતાલીસ ને આઠના ઘડિયામાં ચોસઠ, અઠ્યું અઠ્યું ચોસઠ, નેવે નેવે એક્યાસી અને સાતના ઘડિયામાં બેતાલીસ ક્યાં આવશે? તો કરીએ આપણે સાત પંચા પાંત્રીસ, સાત છ બેતાલીસ, છ સત્તા બેતાલીસ. જોઈએ પ્રશ્ન ત્રણ, આપેલું ઉદાહરણ સમજો અને ખાલી ખાનામાં સંખ્યા લખો. જો ઉપર છ નો ઘડિયો આપ્યો તો આપણે આમાં સાતનો કરીએ. ચૌદ સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ. અહીંયા આપણે જો ભેદ હમણાં પડશે, જો હમણાં તમને આખું લખાઈ જાય ને પછી શીખવાડું છું. પાંત્રીસ, સાત પંચા પાંત્રીસ, સાત છક બેતાલીસ, સત્યુ સત્યુ ઓગણપચાસ, સાત અઠ્ઠા છપ્પન, સાત નવા ત્રેસઠ, સાતે દાન સિત્તેર, સોળ આઠ દુ સોળ, આઠ તેરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ, આઠ છક અડતાલીસ, આઠ સત્તા છપ્પન, અઠ્યું અઠ્યું ચોસઠ, આઠ નવા બોતેર, આઠે દાન એંશી. નવનો તો કે નવ દુ અઢાર, નવ તેરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ, નવ પંચા પિસ્તાલીસ, નવ છક ચોપન, નવ સત્તા ત્રેસઠ, નવ અઠ્ઠા બોતેર, નેવે નેવે એક્યાસી, નવે દાન નેવું. જો આમાં બે બેનો તફાવત છે, ત્રણ ત્રણનો, આમાં ચાર ચારનો તફાવત છે. એવી જ રીતે જો આઠ આઠનો તફાવત, બોતેરમાંથી ચોસઠ બાદ કરો તો આઠ મળશે.
પ્રશ્ન ચાર, ઘડિયાના આધારે જવાબ લખો. છ ખુરશીના પાયા, એક ખુરશીને ચાર પાયા હોય તો છ ખુરશીના ચોવીસ. સાત રિક્ષાના પૈડા, એક રિક્ષાના ત્રણ પૈડા તો ત્રણ સત્તા એકવીસ. આઠ બકરીના કાન, એકને બે હોય તો આઠના સોળ થશે. નવ સાયકલના પૈડા તો અઢાર. છ ભેંસના શિંગડા બાર. આઠ હાથની આંગળી, એક હાથની કેટલી છે આપણે? પાંચ, તો પાંચ અઠ્ઠા ચાલીસ. સાત ગાયના પગ, એકને ચાર તો સાત ચોક અઠ્યાવીસ. નવ મોરની આંખો, નવ દુ અઢાર, મોરને બે આંખો હોય ને. પ્રશ્ન પાંચ, ઘડિયાળના આધારે ભાગ પાડીને જવાબ લખો. સોળ પાયાની કેટલી ખુરશી? એકને ચાર હોય તો ચોકે ચોકે સોળ. સત્યાવીસ પૈડાની રિક્ષા, એકને ત્રણ હોય તો ત્રણના ઘડિયામાં સત્યાવીસ ક્યાં આવશે? તો કે ત્રણ નવા સત્યાવીસ, નવ થાય ને. ચૌદ કાનના હાથ કેટલા હાથી? એક હાથીને બે હોય તો ચૌદના સાત હાથી થાય ને. વીસ પગની કેટલી મરઘી? એકને બે હોય તો વીસ પગની દસ મરઘી. અઢાર આંખના કેટલા કાગડા? એકને બે આંખો હોય, એવી અઢાર આંખ હોય તો કેટલા થાય? બે અઢારના ઘડિયામાં બે, નવ કાગડા થશે. ટેબલને ચાર પાયા તો ચો છ ચોક ચોવીસ. એકવીસ પૈડાની સાત રિક્ષા અને બત્રીસ પૈડાની કેટલી લારી? એક લારીને ચાર પૈડા હોય ને, તો ચારના ઘડિયામાં બત્રીસ ક્યાં આવે? તો કે ચાર અઠ્ઠા બત્રીસ. આ રીતે તમારે લખવાનું રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.